અમરેલી જિલ્લાના દરિયાઈ સીમા પર બોટ ડૂબી હોવાના સમાચાર સામે આવ્યા છે. જાફરાબાદથી 18 નોટિકલ માઇલ દૂર મધદરિયામાં ભારે પવન અને વરસાદે તોફાની સ્વરૂપ ધારણ કર્યું છે, જેને પગલે જાફરાબાદ અને રાજપરાની બે બોટ દરિયામાં ડૂબી ગઈ છે. જાફરાબાદની જયશ્રી તાત્કાલિક બોટ, ગીર સોમનાથ જિલ્લાના રાજપરાની મુરલીધર બોટ, બંને બોટ પાણીમાં ડૂબી ગઈ છે. આ બંને બોટમાં નવ નવ ખલાસીઓ સવાર હતા. આ બંને બોટના ચાર ચાર ખલાસી હાલમાં લાપતા બન્યા છે અને બંને બોટના પાંચ પાંચ ખલાસીઓને અન્ય બોટ ધારકોએ રેસ્ક્યુ કરીને બચાવી લીધા છે. રાજપરા અને જાફરાબાદની બંને બોટના કુલ 8 ખલાસીઓની મધદરિયામાં શોધખોળ શરૂ કરવામાં આવી છે. માછીમારી કરવા ગયેલા તમામ માછીમારોને વાતાવરણના કારણે પરત બોલાવી લેવામાં આવ્યા છે. આ અંગેની જાણકારી તાત્કાલિક કોસ્ટ ગાર્ડને પણ આપવામાં આવી છે, પરંતુ મધદરિયામાં ખરાબ વાતાવરણના કારણે હેલિકોપ્ટર આવી શકે તેમ નથી.
જાફરાબાદ અમારે આજે આબ ફાટી હોય એવું આજે ઘટના અમારે અહીંયા આખા જાફરાબાદમાં પંથકમાં ભૂતકાળમાં ક્યારે આવું બન્યું નથી કે આટલી બધી લોકો લાપતા થયા હોય. 11 જેવા વ્યક્તિઓ મચ્છીમારો અને 3 બોટ સાથે ખૂબ મોટી નુકસાની આજે જાફરાબાદ અને શિયાળબેટ ગામના લોકોને આજે ભોગવવી પડી છે. ભગવાનભાઈ પ્રાર્થના કરીએ કે જે લોકો લાપતા છે એની શોધખોળ કરવા માટે સરકાર ચિંતા કરે છે. મુખ્યમંત્રીશ્રી સાથે વાત થઈ છે. હમણાં હમણાં જ કલેક્ટર સાહેબ પણ સવારના વહેલા અહીંયા આવી અને નિરીક્ષણ કર્યું છે. જે કાંઈ સૂચના સરકારશ્રી દ્વારા જે આપવાની થતી હશે એ તંત્ર દ્વારા સજ્જડ રીતે અમે સૂચના આપીએ અને વહેલામાં વહેલી તકે આ લોકો જે લાપતા છે એની શોધખોળ થાય અને એને રેસ્ક્યુ થાય એના માટે સરકાર ચિંતા કરે છે અને કાર્ય કરે છે. પ્રાર્થના કરીએ કે આ લોકો જે લાપતા છે એ સુરક્ષિત રીતે ઘરે આવે.
ડીડી વરુ, Divyang News, Jafrabad, Amreli.